જય ભોલે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ the matric ક્લાસમાં. આપણે આગળના વિડીયોમાં જોયું હતું કે આંકડાશાસ્ત્રમાં આવતા દાખલા કેવા અને કઈ પ્રકારના પરીક્ષામાં પૂછાઈ શકે છે. તો આજે આપણે ત્રણ રીત છે, મધ્યક, મધ્યસ્થ અને બહુલક. એમાંની પ્રથમ રીતની શરૂઆત કરીશું, જેનું નામ છે મધ્યક. હવે મિત્રો, અત્યાર સુધી આપણે આગળના ધોરણોમાં મધ્યક શીખી ગયા, તો એ મધ્યક હતો કેવો, કઈ રીતે મધ્યક ગણતા હતા? તો કોઈ પણ સંખ્યાઓ આપેલી હોય એ સંખ્યાઓનું ટોટલ મારતા હતા અને એની છેદમાં કુલ સંખ્યાઓ મૂકતા હતા. બરોબર? શું કરતા હતા? ટોટલ અને છેદમાં કુલ મૂકતા હતા. અને જે રીતે આપણે મધ્યક લાવતા હતા એનું બીજું નામ આપતા હતા સરાસરી. પણ જ્યારે મધ્યકમાં વર્ગ આપેલો હોય ત્યારે શું કરવું જોઈએ? ધોરણ દસમાં તમે જોશો તો દરેક દાખલા તમને વર્ગવાળા જ મળશે, તો એમાં શું કરવું જોઈએ તો એ આજે આપણે જોઈશું. હવે મધ્યક મુખ્ય ત્રણ પ્રકારે શોધી શકાય. કેટલા પ્રકારે? ત્રણ પ્રકારે. મધ્યક શોધવાની ત્રણ પ્રકાર છે મધ્યકના. એક છે સાદો મધ્યક, બીજો છે ધારેલો મધ્યક અને ત્રીજો છે પદ વિચલનની રીતે મધ્યક. પદ વિચલનની રીત. તો ધારેલા મધ્યકની રીત અને પદ વિચલનની રીત પરીક્ષામાં પૂછાય છે અને સૌથી વધારે વાર પૂછાય છે. વિભાગ સી અને વિભાગ ડી બંનેમાં આ પ્રકારના દાખલા હોય છે. એટલે આ દાખલા પર આપણે વધારે પડતું ફોકસ કરીશું, વધારે એક્ઝામ્પલ જોઈશું અને તમને આવડે તેનો તદ્દન પ્રયાસ કરીશું સદંતર. હવે જોઈએ તો સાહેબ સાદો મધ્યક, તો સાદા મધ્યક ક્યારે પૂછાતો નથી, પણ હા, સાદા એક ખાલી જગ્યા, એક ખાલી જગ્યા સાદો મધ્યક, ધારેલો મધ્યક, પદ વિચલન, બહુલક કે પછી મધ્યસ્થ, આ પાંચ વસ્તુનામાંથી સૂત્ર પૂછાય છે સાહેબ. તો સૂત્ર ખાસ કરવાના. તો આપણે પહેલા આ ત્રણેયના સૂત્રો જોઈ લઈએ. આ ત્રણેયના સૂત્રો જોઈ લઈએ સાહેબ. સાદો મધ્યક, ધારેલો મધ્યક અને પદ વિચલનનું સૂત્ર. સૂત્ર સૂત્ર ગોખી નાખવાનું, કંઈ પણ થાય સૂત્ર ગોખી નાખવાનું. આ ત્રણના અને વાધેલા બે બહુલક અને મધ્યસ્થના સૂત્રો ખાસ ગોખવાના, જેથી કરીને તમારો એક માર્ક્સ ખાલી જગ્યાનો જાય નહીં. અને સૂત્ર ગોખેલું હશે તો હું તમને ગેરંટી આપું છું કે હું જે દાખલા શીખવાડીશ એ તમને આવડી જશે. તો ચાલો મિત્ર, હવે આપણે જોઈએ સૂત્ર. સૌપ્રથમ જોઈએ સાદા મધ્યકનું સૂત્ર.
તો મધ્યકને આપણે દર્શાવીશું એક્સ બાર વડે. શેના વડે? એક્સ બાર વડે. સાહેબ, મધ્યક એટલે એક્સ બાર. પરીક્ષામાં ઘણી વાર પૂછાય છે કે મધ્યક ને સંકેતમાં કઈ રીતે દર્શાવવામાં આવે છે? તો એક્સ બાર. મધ્યસ્થને કઈ રીતે દર્શાવવામાં આવે છે? તો સાહેબ એમ વડે. બહુલકને શેના વડે દર્શાવવામાં આવે છે? તો ઝેડ વડે. પરીક્ષામાં ઘણી બધી વાર આવું પૂછાઈ જાય છે અને વિદ્યાર્થીઓને આવડતું નથી, તો આનું ખાસ ધ્યાન રાખીશું. સૌપ્રથમ આપણે જોઈએ મધ્યકનું સૂત્ર. સાદા મધ્યકનું સૂત્ર થશે સિગ્મા એફઆઈ એક્સઆઈ છેદમાં સિગ્મા એફઆઈ. તો મિત્રો તમે જોઈ શકો છો એફઆઈ એટલે થશે આવૃત્તિ. આપણી શું થશે? આવૃત્તિ. અને એક્સઆઈ એટલે વર્ગની મધ્ય કિંમત. શું થશે? વર્ગની મધ્ય કિંમત. એફઆઈ એટલે થશે આવૃત્તિ અને એક્સઆઈ એટલે થશે વર્ગની મધ્ય કિંમત. સાહેબ આ ઈ છે એ શું છે? તો સાહેબ આ ઈ નથી, આને કહીશું સિગ્મા. સિગ્મા એટલે સરવાળો. શું થશે? સિગ્મા એટલે સરવાળો. ચાલો મિત્રો આમાં ખ્યાલ આવી ગયો. તો આગળ જોઈએ ધારેલા મધ્યકનું. ધારેલો મધ્યક જેને આપણે એક્સ બાર વડે જ દર્શાવ્યું. કોઈ પણ પ્રકારનો મધ્યક હોય શેના વડે દર્શાવવામાં આવે છે? એક્સ બાર વડે. તો ધારેલા મધ્યકનું સૂત્ર થશે એ વત્તા સિગ્મા એફઆઈ ડીઆઈ છેદમાં સિગ્મા એફઆઈ. સાહેબ એ એટલે તો એ ધારેલો મધ્યક છે. સાહેબ સિગ્મા એફઆઈ એટલે એફઆઈ ડીઆઈ એટલે, તો જ્યારે આપણે આના દાખલા કરીશું ત્યારે આપણે જોઈશું કે સાહેબ એફઆઈ ડીઆઈ એટલે શું, સાહેબ સિગ્મા એફઆઈ એટલે તો આપેલા દરેક આવૃત્તિનો સરવાળો. સિગ્મા એફઆઈ એટલે આપેલા દરેક આવૃત્તિનો સરવાળો. ડીઆઈ વિશે આપણે વિસ્તૃતમાં ચર્ચા કરીશું જ્યારે આપણે એના એક્ઝામ્પલ કરીશું ત્યારે. આગળ જોઈએ પદ વિચલનની રીત. તો પદ વિચલન એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. બરોબર, ઘણા બધા પુસ્તકમાં એચ ની જગ્યાએ સી આપેલો હશે, તો બંનેમાં કશો ફરક નથી. એચ અને સી બંને એક જ છે. સાહેબ એચ એટલે શું? સાહેબ યુઆઈ એટલે શું? તો જ્યારે આપણે એના એક્ઝામ્પલ ગણીશું ત્યારે જોઈશું. આપણે અત્યારે હાલ પૂરતો એના સૂત્રો ખાસ કરી લેવાના છે, જે ખાલી જગ્યામાં લગભગ નેવું ટકા પૂછાવાના ચાન્સીસ છે કે ખાલી જગ્યામાં સૂત્રો પૂછાય છે. બરોબર, તો આ સૂત્રો તમારે ભૂલાય નહીં. ફરી એકવાર જોઈ લે. સાદા મધ્યકનું સૂત્ર થશે સિગ્મા એફઆઈ એક્સઆઈ છેદમાં સિગ્મા એફઆઈ. ધારેલા મધ્યકનું સૂત્ર થશે એ વત્તા સિગ્મા એફઆઈ ડીઆઈ છેદમાં સિગ્મા એફઆઈ. પદ વિચલનનું સૂત્ર થશે એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. હવે જ્યારે આપણે આને એક્ઝામ્પલ કરીશું ત્યારે કઈ રીતે સહેલું પડે, કઈ રીતે જવાબ આવી જાય, કઈ રીતે કેલ્ક્યુલેટરના યુઝ વગર જવાબ આવી જાય, એ બધું આપણે શોર્ટ જેમ બને એમ શોર્ટ અને જેમ બને એમ સરળ રીતે આવડે અને કનેક્ટ થઈ શકીએ આપણે સરળ ભાષામાં હું શીખવાડવાનો પ્રયત્ન કરીશ. તો મારી સાથે જોડાયેલા રહેવું. આગળ આપણે એક્ઝામ્પલ કરીશું.